એવા જ બીજા બળદેવજી ઠાકોર સાહેબ, એવા જ બીજા આપણા ધારાસભ્ય શ્રી દિનેશભાઈ, આપણા મોંઘેરા મહેમાનો અહીંયા પધારી ચૂક્યા છે. એમનું ભૂંગોળથી અને બે હાથ ઊંચા કરી અને આપણે એમનું અભિવાદન કરીશું. આપણા વિરોધ પક્ષના નેતા સન્માન્ય અમીત ભાઈ ચાવડા, એવા જ બીજા આપણા પૂર્વ સાંસદ સીડબ્લ્યુસી ના મેમ્બર સન્માન્ય જગદીશભાઈ, સન્માન્ય બળદેવજી ઠાકોર, દિનેશભાઈ ધારાસભ્યશ્રી, એવા તમામ આપણા સન્માન્ય મહેમાનો અહીંયા મંચ ઉપર ઉપસ્થિત થયા છે. આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે કોઈ આપણા દાતાનું સન્માન થઈ ગયું હોય તો આવનાર મહેમાનો માટે આપણે સ્ટેજ ઉપર એમનું સ્થાન આપીશું અને સામે ખુરશીઓમાં આપણે સ્થાન લઈશું.
ખૂબ ખૂબ આભાર. આજના આ ઓગણીસમા સમૂહ લગ્ન સમિતિની અંદર આપણા વાઘેલા મહેમાનો ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા સન્માનીય અમીતભાઈ ચાવડા સાહેબ, સીડબ્લ્યુસીના મેમ્બર પૂર્વ સાંસદ સન્માનીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, એવા જ આપણા જુજારુ નેતા સન્માનીય પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર સાહેબ, એવા જ સન્માનીય દિનેશભાઈ ઠાકોર ધારાસભ્ય શ્રી, એવા જ સન્માનીય મંચસ્થ મહાનુભાવો, બધાનું અહીં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ સમૂહ લગ્ન સમિતિના સન્માનીય અધ્યક્ષ અને સતત વર્ષોથી સમૂહ લગ્નના જે દસ વર્ષથી ભોજનના દાતા, અવારનવાર વારે ઘડીએ લોકોને જમવા માટે આમંત્રિત કરનાર આ સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ સન્માન્ય ચંદનજી ઠાકોરને વિનંતી કરું છું કે અહીંયા સ્વાગત પ્રવચન કરશે સન્માન્ય ચંદનજી ઠાકોર.
ભારત માતા કી, સદારામ બાપુની. આપણે આટલો બધો વિશાળ સંખ્યામાં ઠાકોર સમાજ જો ભેગો થયો હોય અને આપણે સદારામ બાપાની જય બોલવામાં જો પાછા પડીએ અને આપણી વચ્ચે આ મહેમાનો પધાર્યા છે, એમને કેવું લાગે? બોલો સદારામ બાપુની, સદારામ બાપુની, ઠાકોર સમાજની, ઠાકોર સમાજની. વાહ ભાઈ વાહ. આજના ઓગણીસમા સમૂહ લગ્નમાં આપણી વચ્ચે આપણા સૌના સમાજના મોભી, સમાજના આગેવાનો અને જેને સમાજ માટે કરી છૂટવાની ભાવના સાથે સમાજની પ્રેરણા લીધી છે એવા આપણા સૌના લાડીલા અને આપણા સૌના માર્ગદર્શક એવા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને પૂર્વ ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય અમીતભાઈ ચાવડા સાહેબ. આપણે તાળીઓ તો વગાડવી પડશે ભાઈ હો, કારણ કે છે અમદાવાદ આણંદથી આપણા માટે તમને શોભામાં વધારો કરવા માટે આવ્યા હોય અને આપણે એને સ્વાગત જો તાળીઓથી ના કરીએ તો હોય ઉત્તર ગુજરાતમાં આપણે એક મોભી તરીકે સારું ના લાગે. એટલે આપણે સૌ અમીતભાઈ ચાવડાને બે હાથ જોડે તાળીઓથી વધાવી લઈએ. એવા આપણા સૌના લાડીલા, અહીંનો વિસ્તાર તમારી ચિંતા કરતા, તમારી સૌની વચ્ચે રહેતા અને હર હંમેશા ઠાકોરની જો વાત આવે ત્યાં હંમેશા આગળ આવી અને નાના મોટા કામો કરતા એવા આપણા સૌના રાહબર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, સીડબ્લ્યુસીના મેમ્બર અને પૂર્વ સાંસદ ભાઈ શ્રી જગદીશભાઈ, એવા જ આપણા જેમણે આ વખત નહીં પણ જ્યારે સમાજમાં જ્યાં જરૂર પડી ત્યાં લાંબો હાથ કર્યો છે, જ્યાં જરૂર પડી તમને સમર્થન કર્યું છે, જ્યાં જરૂર પડી ત્યાં એક અવાજે તમને દાન આપવા માટે એમને પહેલ કરી છે. ઠાકોર કન્યા છાત્રાલયમાં જેને અગિયાર લાખ રૂપિયાનું દાન આપ્યું અને હમણાં જ આ જે દીકરીઓ બાવન દીકરીઓ જે પ્રભુતામાં પગલા માંડ્યા છે એ બાવને બાવન દીકરીઓને પિત્તળના બેડાના દાતા એવા કલોલના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી બળદેવજી ઠાકોર, એવા ચાણસ્માના ધારાસભ્ય સમાજની હંમેશા ચિંતા કરતા આપણી વચ્ચે રહેતા અને આપણી સૌની હર્ષ ઉલ્લાસ સાથે નાનામાં નાનું કામ હોય તો ફોન કરીએ અને આપણને સૌ ફોનથી જવાબ નહીં પણ કામ કરે એવા ધારાસભ્ય ભાઈ શ્રી દિનેશભાઈ, ભાઈ શ્રી ભરતજી ઠાકોર, ભાઈ શ્રી રામજીભાઈ ઠાકોર, ભાઈ શ્રી નવઘણજી ઠાકોર, અમારા સંસ્થાના બંને અમારી ઠાકોર બોડીના સેવક બધા કર્મચારી ગણો કે સેવક ગણો કે હંમેશા તમારા ઓગણીસમાં સમૂહ લગ્નમાં સમર્પિત થયા છે એવા અમારા ઠાકોર સમાજના સભ્યો ટ્રસ્ટના અને સન્માન્ય મંચ, કોઈનું નામ રહી ગયું તો સમાજના કરજો, બાબુજી, શંકરજી, દશરથભાઈ, હેમચંદજી, વાલજીભાઈ, હરેશભાઈ, બહુ બધા જ મંચસ્થ આગેવાને ચંદનજી ઠાકોરના રામ રામ. આ પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટે આ ઓગણીસમાં સમૂહ લગ્નમાં અત્યાર સુધી, મારી વાતને ધ્યાનથી સાંભળજો, આ ઓગણીસમાં સમૂહ લગ્નમાં અત્યાર સુધી બેતાલીસો દીકરીઓ પરણાઈના ઠાકોર સમાજે આગવી પહેલ ઊભી કરી છે. ઉત્તર ગુજરાતમાં સૌથી મોટામાં મોટું જે આજે યોગદાન આપ્યું છે, આજે ચારસો દીકરીઓ ભણે એવી પાટણમાં મોટામાં મોટી ઉત્તર ગુજરાતની હોસ્ટેલ બનવા જઈ રહી છે, એ આ ટ્રસ્ટ થકી જઈ થઈ રહી છે. અને આ આજે તમે જે નાના મોટા જે આજે કાર્યક્રમમાં જે સહભાગી થઈ રહ્યા છો એ ઉત્તર ગુજરાતનો આ ઠાકોર ટ્રસ્ટ મંડળ મજબૂત છે, તાકાતવાળું છે, શક્તિવાળું છે, ત્યારે આપ સૌ આ એક વાગડે ભેગા થયા છો. મંચસ્થ આગેવાનો સૌ ભેગા થયા છે. મારી વિનંતી છે કે સમાજના આગેવાનોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે ઠાકોર સમાજની એક પાટણમાં ઉત્તર ગુજરાતમાં મોટામાં મોટી સંસ્થા બને એમાં આપ ઠાકોર સમાજના આગેવાનો પહેલ કરો અને આ સંસ્થા ઠાકોર જે સંસ્થા બને, ઠાકોર ફ્યુચર યુનિવર્સિટી બને અને ઠાકોર યુનિવર્સિટીમાં આગળ બનવા માટેની પહેલ ઊભી થાય એવી આ મંચસ્થ આગેવાનો અને સમાજમાં જે મોભીઓને બે હાથ જોડીને વિનંતી કરું કે આમાં પણ સહભાગી થજો. ટૂંક સમયની અંદર આપણે આ હોસ્ટેલનું કામ પૂર્ણ કરવા જઈ રહ્યા છે ત્યારે આપણા સમાજની દીકરીને ભણવા માટે કોઈ તકલીફ ના પડે, એ ડોક્ટર બને, એન્જિનિયર બને, આર્કિટેક્ટ બને, એને યુપીએસસી, જીપીએસસી જ્યારે પાસ કર્યું હોય ત્યારે સમાજમાં એને કે ક્યાં કે ઠાકોર સદારામ કન્યા હોસ્ટેલમાં આપણે મૂકવી છે, એવી કન્યા હોસ્ટેલ બનવા જઈ રહી છે. આપ સૌ આપ સૌ વિશાળ સમુદાયમાં મળ્યા અને અમને બધાને સાંભળ્યા અને અમારાથી કઈ નાની મોટી કદાચ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ ભૂલ રહી ગઈ હોય, આ સમૂહ લગ્નમાં કોઈને નિમંત્રણ કરવામાં ક્યાંય નિમંત્રણમાં આગાપગ થયું હોય તો બે હાથ જોડીને દિલગીર વ્યક્ત કરું છું. અને આવા બાળકમાં સમાજ મજબૂત થાય, સમાજ એક ટોકડે રહે, સમાજની એકતા જળવાઈ રહે અને ઠાકોરની એકતા જળવાઈ રહે, એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર. જય ભારત, જય હિન્દ.
આ આ એક નાનું બાળક કોઈનું ખોવાઈ ગયું છે તો એના જે વાલી હોય એ સ્ટેજ ઉપર છે તો એના વાલી આવી અને લઈ જવા માટે વિનંતી. ખૂબ જ સરસ સુંદર આયોજન થયું છે. તો હું વિનંતી કરું છું કે આ કમિટીના સભ્યો પહેલા તો સ્ટેજ ઉપર ઝડપી હાજર થઈ જાય. સન્માન્ય ચંદનજી, વાલજીજી, હેમચંદજી, સોમનજી, મોગજીજી, ચમનજી, સારજીજી, જીવાજી, વધુજી, ભાવેશજી, બાવાજી અને ચંદુજી, ચંદનજી એટલા સ્ટેજ ઉપર હાજર રહે. શાંતિજી.